શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 13, શ્લોક 6 તથા 7. શ્લોક 6. મહાભૂતાની અહંકારઃ બુદ્ધિઃ અવ્યક્તમ એવ ચ ઇન્દ્રિયાણી દશ એકમ ચ પંચ ચ ઇન્દ્રિય ગોચરાઃ. શ્લોક 7. ઈચ્છા દ્વેષઃ સુખમ દુઃખમ સંઘાતઃ ચેતના ધૃતિઃ એતત ક્ષેત્રમ સમાસેન સવિકારમ ઉદાહૃત. અનુવાદ: પાંચ મહાભૂતો, મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત, 10 ઇન્દ્રિયો તથા મન, પાંચ ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત, ચેતના તથા ધૈર્ય, આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ કહેવામાં આવે છે. ભાવાર્થ: મહર્ષિઓ, વૈદિક સૂક્તો અને વેદાંત સૂત્રોના પ્રમાણભૂત કથનોના આધારે આ જગતના ઘટક તત્વોને આ પ્રમાણે જાણી શકાય છે. પ્રથમ તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ એવા પાંચ મહાભૂતો છે. પછી અહંકાર, બુદ્ધિ તથા ત્રણેય ગુણોની અવ્યક્ત અવસ્થા આવે છે. તે પછી નેત્ર, કાન, નાસિકા, જીભ તથા ત્વચા આ પાંચ જ્ઞાનેન્દ્રિયો આવે છે. પછી પાંચ કર્મેન્દ્રિયો છે: વાણી, હાથ, પગ, ગુદા અને જનેન્દ્રિય. તે પછી ઇન્દ્રિયોની ઉપર મન છે, જેને અંદર રહેવાને કારણે આંતરિક ઇન્દ્રિય કહી શકાય છે. તેથી મન સહિત કુલ 11 ઇન્દ્રિયો હોય છે. પછી પાંચ ઇન્દ્રિયોના વિષયો હોય છે: ગંધ, સ્વાદ, રૂપ, સ્પર્શ તથા શબ્દ. આ પ્રમાણે 24 તત્વોનો સમૂહ કાર્યક્ષેત્ર કહેવાય છે. જો મનુષ્ય આ 24 તત્વોના સમૂહનો પૃથક્કરણાત્મક અભ્યાસ કરે તો તે કાર્યક્ષેત્રને સારી રીતે સમજી શકે છે. ત્યાર પછી ઈચ્છા, દ્વેષ, સુખ તથા દુઃખ આવે છે, જે આંતરક્રિયાઓ છે અને સ્થૂળ દેહના પાંચ મહાભૂતોની અભિવ્યક્તિઓ છે. ચેતના તથા ધૈર્ય દ્વારા વ્યક્ત થતા જીવનના લક્ષણો સૂક્ષ્મ શરીર અર્થાત મન, અહંકાર તથા બુદ્ધિના પ્રગટીકરણો છે. આ સૂક્ષ્મ તત્વોનો પણ કાર્યક્ષેત્રમાં સમાવેશ થાય છે. પાંચ મહાભૂતો મિથ્યા અહંકારની અભિવ્યક્તિ છે કે જે અહંકારની મૂળ અવસ્થાને જ પ્રદર્શિત કરે છે, જેને ભૌતિકતાવાદી ધારણા અથવા તામસ બુદ્ધિ કહેવામાં આવે છે. આ વળી ત્રણ પ્રાકૃત ગુણોની અવ્યક્ત અવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે.
પ્રકૃતિના અવ્યક્ત ગુણોને પ્રધાન કહેવામાં આવે છે. જે મનુષ્ય આ 24 તત્વોને તેમની આંતરક્રિયાઓ સહિત વિસ્તારપૂર્વક જાણવા ઈચ્છે છે તેણે તેના તત્વજ્ઞાનનો વધુ વિગતે અભ્યાસ કરવો જોઈએ. ભગવદ્ ગીતામાં કેવળ સારાંશ આપવામાં આવેલો છે. શરીર એ આ સર્વ તત્વોની અભિવ્યક્તિ છે. શરીરમાં 6 પ્રકારના પરિવર્તનો થાય છે. તે ઉત્પન્ન થાય છે, તે વિકાસ પામે છે, તે ટકી રહે છે, તે ગૌણ પેદાશો ઉત્પન્ન કરે છે, પછી તે ક્ષીણ થવા માંડે છે અને અંતે વિનાશ પામે છે. માટે ક્ષેત્ર એ અસ્થાયી ભૌતિક વસ્તુ છે. જોકે તેનો સ્વામી, ક્ષેત્રનો જ્ઞાતા એવો ક્ષેત્રજ્ઞ ભિન્ન હોય છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.